પાલનપુરની સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં વરસાદના આગમન પહેલા સાફ સફાઈ હાથ ધરાઈ. આજે તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાલનપુરની પ્રસિદ્ધ સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં વરસાદના આગમનને ધ્યાનમાં રાખી પ્રમુખ શ્રી રાજુભાઈ મોદી અને ઉપપ્રમુખ આશીષભાઈના માર્ગદર્શન હેઠળ સોસાયટીમાં પાણીનો ભરાવો ન થાય અને રહેવાસીઓને કોઈ તકલીફ ન પડે તે ધ્યાનમાં રાખી સોસાયટીમાં કમિટીના તમામ પદાધિકારીઓ અને સભ્યો દ્વારા સોસાયટીમાં તમામ ગાર્ડન અને ગટર લાઇનની સાફ સફાઈ કરવામાં આવી. પાલનપુરની સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. આજે તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાલનપુરમાં સારો વરસાદ થયો, વાતાવરણમાં ઠંડક પ્રસરી. સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં ખુશીનો વાતાવરણ. છેલ્લા ચાર દિવસની પડતી અતિ ગરમીમાં આખરે રાહત મળી. રિપોર્ટર ભરત જોશી, પાલનપુર.